ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. 14 જાન્યુઆરી 2026ના રોજ જ્યારે સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે પૃથ્વી પર પુણ્યનો એવો પ્રવાહ વહેશે જે આપણી આખી જિંદગી બદલી શકે છે. શાસ્ત્રોમાં મકર સંક્રાંતિને મહાપર્વ કહેવામાં આવ્યો છે, કારણ કે આ દિવસે કરેલું દાન અક્ષય બની જાય છે, એટલે કે તેનો ક્યારેય ક્ષય થતો નથી, તે અનેકગણું થઈને વંશવેલા સુધી પાછું આવે છે. જો તમે વર્ષોથી મહેનત કરો છો પણ ઘરમાં ગરીબી પીછો નથી છોડતી, તો સમજી લેજો કે આ દિવસે કરેલું દાન તમારી સાત પેઢીને તારી દેશે. આજે હું તમને એવી 7 વસ્તુઓ વિશે જણાવીશ જેનું દાન આ ઉત્તરાયણે તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલી નાખશે. સૌથી પહેલી વસ્તુ છે કાળા તલ. મકર સંક્રાંતિ અને તલનો અતૂટ સંબંધ છે. ભગવાન વિષ્ણુના પરસેવામાંથી ઉત્પન્ન થયેલા તલનું દાન કરવાથી અજાણતા થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. શનિદેવના કષ્ટ દૂર કરવા માટે કાળા તલનું દાન અત્યંત અનિવાર્ય છે. જે વ્યક્તિ આ દિવસે તલનું દાન કરે છે તેના પર યમરાજની વક્રદૃષ્ટિ પડતી નથી અને નરકના કષ્ટોમાંથી મુક્તિ મળે છે. બીજી વસ્તુ છે ગોળ. ગોળ એ સૂર્યદેવનું પ્રતીક છે. તલ અને ગોળનું મિશ્રણ એટલે શનિ અને સૂર્યનું મિલન. ગોળનું દાન કરવાથી તમારી કુંડળીમાં સૂર્ય મજબૂત બને છે, જેનાથી સમાજમાં તમારું માન સન્માન વધે છે અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે. જો તમારા કામ સરકારી કચેરીઓમાં અટકેલા હોય તો આ દિવસે ગરીબોને ગોળનું દાન જરૂર કરજો. તમારા અટકેલા કામો ચપટી વગાડતા પૂરા થશે. ત્રીજી વસ્તુ છે કાચું અનાજ એટલે કે ખીચડીની સામગ્રી. આ દિવસે ચોખા અને અડદની દાળનું દાન કરવું એ સાક્ષાત લક્ષ્મી નારાયણની સેવા કરવા સમાન છે. ચોખા ચંદ્રનું પ્રતીક છે અને અડદ શનિનું. ખીચડીનું દાન કરવાથી ઘરમાં અન્નપૂર્ણાના આશીર્વાદ રહે છે અને ક્યારેય પણ ભોજનની અછત વર્તાતી નથી. 2026માં ગ્રહોની ચાલ મુજબ ખીચડીનું દાન તમારા ઘરના વાસ્તુદોષને પણ શાંત કરશે. ચોથી વસ્તુ છે ઊની વસ્ત્રો અથવા ધાબળા. ઉત્તરાયણનો સમય એટલે ઠંડીની ઋતુ. શાસ્ત્રો કહે છે કે શીતાર્તાર્થ દાન એટલે કે ઠંડીથી ધ્રુજતા માણસને ગરમ વસ્ત્ર આપવું એ અશ્વમેધ યજ્ઞ જેવું ફળ આપે છે.
જો તમે કોઈ જરૂરિયાતમંદને ધાબળાનું દાન કરો છો, તો રાહુ અને કેતુના અશુભ પ્રભાવો તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે. ગરીબની દુઆ તમારા જીવનમાં આવનારી મોટી આફતોને ટાળી શકે છે. પાંચમી વસ્તુ છે ઘી. ગાયનું શુદ્ધ ઘી દાન કરવાથી શારીરિક શક્તિ વધે છે અને રોગોનો નાશ થાય છે. ઘીનું દાન કરવાથી તમારું તેજ વધે છે અને ઘરમાં લક્ષ્મીનો કાયમી વાસ થાય છે. જો શક્ય હોય તો કોઈ મંદિરમાં અખંડ દીવા માટે ઘીનું દાન કરો, તેનાથી તમારા જીવનનો અંધકાર દૂર થશે અને જ્ઞાનનો પ્રકાશ ફેલાશે. છઠ્ઠી વસ્તુ છે મીઠું નમક. મકર સંક્રાંતિના દિવસે મીઠાનું દાન કરવું એ બહુ જૂની અને પ્રભાવશાળી પરંપરા છે. મીઠું દાન કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને પિતૃઓ તૃપ્ત થાય છે. જો તમને એવું લાગતું હોય કે તમારા ઘરને કોઈની નજર લાગી ગઈ છે, તો આ દિવસે મીઠાનું દાન જરૂર કરજો. આનાથી શુક્ર ગ્રહ પણ બળવાન બને છે અને સુખ સુવિધામાં વધારો થાય છે. સાતમી અને સૌથી મહત્વની વસ્તુ છે દક્ષિણા અથવા તાંબાનું પાત્ર. દાન હંમેશા દક્ષિણા સાથે જ પૂર્ણ ગણાય છે. આ દિવસે કોઈ ગરીબ બ્રાહ્મણ કે જરૂરિયાતમંદને તાંબાનો લોટો અથવા વાસણ દાનમાં આપવું અત્યંત શુભ છે. તાંબુ એ સૂર્યની ધાતુ છે. તાંબાનું દાન તમારા આયુષ્યમાં વધારો કરે છે અને અકાળ મૃત્યુના ભયને દૂર કરે છે. ભક્તો, આ સાત વસ્તુઓનું દાન કરતી વખતે મનમાં કોઈ અહંકાર ન રાખવો. હંમેશા એવો ભાવ રાખવો કે હે પ્રભુ, તે જે આપ્યું છે તે જ હું તારા જીવોને અર્પણ કરું છું. 2026ની આ ઉત્તરાયણ તમારા જીવનમાં નવી આશા અને સમૃદ્ધિ લઈને આવે તેવી ભગવાન સૂર્યનારાયણના ચરણોમાં પ્રાર્થના. દાન આપ્યા પછી ગૌમાતાના દર્શન જરૂર કરજો, કારણ કે દાનનું ફળ ત્યારે જ 100 ગણું વધે છે જ્યારે ગૌમાતાની કૃપા હોય. તમે આમાંથી કઈ વસ્તુનું દાન કરવાના છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો પરિવાર સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ પુણ્યના ભાગીદાર બને. કોમેન્ટમાં સાચા દિલથી જય સૂર્યદેવ અને જય માં લક્ષ્મી જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.